હાય ફ્રેન્ડ્સ, નમસ્તે. જ્ઞાન ઝલકમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે આપણે બે અપડેટ, બે નહીં, આમ તો ચાર પાંચ નિયમોના સંદર્ભમાં. જે નિયમો છે એવા તમામ મિત્રોને લાગુ પડશે કે જે ક્યાંક ટાટ ભરતીની અંદર કે ટેટ ભરતીની અંદર ચૂકી ગયેલા છે પોતાની તક. વાત કરવી છે જ્ઞાન સહાયકના સંદર્ભમાં. પણ જ્ઞાન સહાયકના સંદર્ભમાં વાત જાણતા પહેલાં આપને શિક્ષણ ક્ષેત્રની તમામ ભરતીઓ હોય કે કોઈ અન્ય ભરતીઓ સાથે આપ જોડાવા માગતા હોય તો ફટાફટ ચેનલ છે એના સબસ્ક્રાઈબ આઇકોનને ક્લિક કરી દેજો, ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો અને વિડીયોને અચૂકથી લાઇક કરજો. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો, વાત કરું તો જ્ઞાન સહાયકનો એક નવો પરિપત્ર આજરોજ બહાર આવેલો છે, જે પરિપત્રની અંતર્ગત તમને આપવામાં આવે છે વિવિધ સુધારા ઠરાવ છે. એકંદરે તમે ગણી શકો કે ઘણા બધા જ્ઞાન સહાયક મિત્રોની એજ લિમિટ છે પૂર્ણ થઈ જતી હતી, આવો એક પ્રશ્ન આવતો હતો. તો સરકારે એમની બાબતે વિચારેલું છે અને પેલો નિયમ છે એ સુધારો કરેલો છે કે જે માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક અનુદાનિત શાળાઓની અંદર જ્ઞાન સહાયક યોજનાની અંદર વયમર્યાદા 42ની હતી, જે હવેથી 45ની રહેશે. બીજો નિયમ છે મિત્રો કરવામાં આવેલો છે કે જે જ્ઞાન સહાયક મિત્રો છે એમને સત્ર છે પૂર્ણ થશે એટલે કરાર આપોઆપ રદ કરાશે. આ નવી જોગવાઈ છે. ઘણી બધી વાર થતું એવું હતું કે જ્ઞાન સહાયકનો ઓર્ડર મળી ગયેલો હોય, પણ એ ઓર્ડર છે એને 11 માર્ચ સુધી ગણાય, એમાં વેકેશનનો પીરિયડનો પગાર છે તમને વેકેશનનો પ્રાપ્ત થતો નથી. એટલે વેકેશનના પગારનું ધારાધોરણ એ જ છે કે વેકેશનનો પગાર તમને મળવાનો નથી. અને જ્યારે તમારું જ્ઞાન સહાયકનો જે કરાર છે ક્યારે અટકી જશે? તો કે જ્યારે છેલ્લો શૈક્ષણિક દિવસ હશે, જે તે સત્ર પૂરું થતું હોય અને લાસ્ટ ડે છે તમારો અંતિમ કરારનો દિવસ ગણાશે. આ બીજી અપડેટ છે. ત્રીજી અપડેટ છે જ્ઞાન સહાયકના એવા તમામ મિત્રો કે જેમને ખ્યાલ આવતો હતો કે કોઈ શિક્ષક છે ફાજલ થઈને જતા રહ્યા હોય, એ શાળાની અંદર વેકેન્સી ખાલી પડે છે, ઘણા બધા દિવસો સુધી એ શૈક્ષણિક કાર્ય છે એ બગડતું હોય છે, તો એના સંદર્ભમાં પણ મિત્રો અગાઉથી આપણે જેમ રિટાયરમેન્ટ ડેટ છે જે તે શાળાઓને ભરવાની હોય છે, એવી જ રીતે આ જે ડેટ છે એની માહિતી ઇન્ક્લુડ કરી દીધેલી છે. એટલે ત્રીજો ફેરફાર એ કરવામાં આવ્યો કે જે જ્ઞાન સહાયકવાળા મિત્રો છે એમને જે શાળા પસંદગી કરે છે અને જો કોઈ એક શાળાની અંદર કોઈ નવો શિક્ષક હાજર થાય છે, એ સંદર્ભમાં એમને છૂટા થઈ જવાનું આવતું હતું. આ છૂટા પડેલા શિક્ષકને ફરીથી નવી કોઈ જગ્યાએ જોબ છે એ મેળવવા માટે ફરીથી પ્રયત્ન કરવો પડે. તો એના બાબતમાં મિત્રો એવો સુધારો આવવા આવેલો છે કે જે જ્ઞાન સહાયક મિત્રો જ્યાં પહેલાં છૂટા થશે ને એમને પ્રતીક્ષા યાદી જે બનાવેલી હશે, કારણ કે હવે સ્કૂલ લિસ્ટની સાથોસાથ તમારે પ્રતીક્ષા યાદી પણ બનાવવાની છે. એટલે ધારો કે તમે જ્ઞાન સહાયકની અંદર અમરેલી ડિસ્ટ્રિક્ટની અંદર લાગ્યા છો, પણ તમે હકીકતે છો એ ભાવનગર ડિસ્ટ્રિક્ટના છો, એટલે તમે મુખ્ય આધાર કયો હશે તમારો કે જો ભાવનગર ડિસ્ટ્રિક્ટની અંદર તમને જોબ મળી જાય છે તો તમે છે જોબ છે એને સ્વીકારશો વધારે આ ભરતી કરતાં. એટલે તમને પ્રતીક્ષા યાદીની અંદર જ્યારે તમને ત્યાં જગ્યા મળે છે તો પણ તમને ભાવનગર જિલ્લાની અંદર જોબનો ચાન્સીસ રહે એ રીતની પ્રતીક્ષા યાદી છે એ પણ ક્રિએશન કરવામાં આવશે. ખાસ કરીને એવા મિત્રો કે જેમને કદાચ કોઈ શિક્ષક હાજર થાય છે અથવા તો કોઈ પ્રસૂતિ લીવ ઉપર કોઈ લેડીઝ ટીચર છે ત્યાંથી ગયેલા હોય અને એ ટીચર છે એ જ્યારે પરત આવે છે ત્યારે જ્ઞાન સહાયકના જે 6 મહિના છે એમની જોબ જેટલા સમય ડ્યુરિંગ થઈ છે એ ડ્યુરિંગ બાદ એમને છૂટા કરી દેવામાં આવે છે. તો આવા શિક્ષકોને પ્રતીક્ષા યાદીમાં ઉપરનો ક્રમ આપવામાં આવશે. એટલે જે તે વિષયની અંદર જો કોઈ અન્ય આસપાસની જગ્યાઓ ખાલી છે તો વહેલા તે પહેલાંના ધોરણે એવા તમામ શિક્ષકો છે એમને મૂકવાની વાત છે એ પણ આ સુધારાની અંદર દર્શાવેલી છે. એટલે ઘણા જ્ઞાન સહાયકના જે ફેરફારો છે એ તમને જોવા મળશે. હવે તમને કદાચ આ વિડીયોના સંદર્ભમાં પણ કોઈ પ્રશ્ન સર્જાતો હોય અને આપને જો પરિપત્ર છે એને નિહાળવાનો ઈચ્છા થતી હોય તો જરૂરથી મિત્રો આપને જણાવી દઉં કે અમારી ટેલિગ્રામ ચેનલ છે, સોરી, અમારી વોટ્સએપ ચેનલ છે. વોટ્સએપ ચેનલના માધ્યમથી તમે જોડાઈ જજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આવી અન્ય માહિતી માટે પણ અમારી સાથે જોડાયેલા રહેવા માટે ફરીથી કહું છું, વિડીયો છે એને કરી દેજો
Like, share, subscribe.
Thank you so much.